અંકલેશ્વર રેલ્વે સ્ટેશન ઉપર ફરજ ઉપર ફરજ બજાવતા RPFના મહિલા કોન્સ્ટેબલને ટ્રેન નીચે આવી જતી મહિલાનો જીવ બચાવ્યો. ટ્રેનમાંથી ઉતરવાની ઉતાવળમાં કેટલાય લોકો મોતના મુખમાં ધકેલાઈ જતા હોય છે. જોકે અમુક વખતે દેવદૂત બનીને આવેલા લોકો આવા લોકોના જીવ બચાવતા પણ નજરે પડતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના ગતરોજ ભરૂચ રેલ્વે સ્ટેશન ખાતે બની હતી. આ અંગેની માહિતી આપતા વડોદરા ડિવિઝનના વિભાગીય સુરક્ષા કમિશનર રામશંકર શિંદે જણાવ્યું હતું કે, ભરૂચ આરપીએફ વિભાગના કોન્સ્ટેબલ તરીકે રોશની સિંઘ ફરજ બજાવે છે. ગત રોજ તેઓ પ્લેટફોર્મ ફરજ ઉપર હાજર હતા. તે સમયે ગુજરાત એક્સપ્રેસ ટ્રેન આવતા તેમાંથી એક મહિલા ઉતાવળમાં ટ્રેનમાંથી ઉતરતી વખતે તેનો પગ લપસી જતા તે ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ ગઈ હતી. આ સમયે રોશની શિંદે તરત જ દોડીને તેનો જીવ જોખમે મહિલાને બહાર ખેંચી કાઢી તેઓને જીવ બચાવ્યો હતો. જેની જાણ વડોદરા ડિવિઝનલ રેલવે મેનેજર જીતેન્દ્ર સિંઘને તથા તેઓની રોશની સિંઘને યોગ્ય સ્તરે પુરસ્કાર આપવાની જાણ જાહેરાત કરી હતી.